પાટણ સસ્તા અનાજની દુકાનમાં ચાલતા ભ્રષ્ટાચારને મામલે શંખેશ્વર મામલતદાર કચેરીએ હોબાળો. પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના પિરોજપુરા ગામના ગ્રામજનો શંખેશ્વર મામલતદાર કચેરી ખાતે સસ્તા અનાજની દુકાનમાં ચાલતા ભ્રષ્ટાચારને મામલે શંખેશ્વર મામલતદાર કચેરીએ હોબાળો મચાવ્યો. છેલ્લા ઘણા સમયથી લઈને ગામમાં સસ્તા અનાજની દુકાનમાં ગ્રામજનોને પૂરતું અનાજ અને અનાજની પાવતી ના મળતી હોવાની ગ્રામજનોની ફરિયાદ, જેને પગલે શંખેશ્વર મામલતદારને રજૂઆત કરવા પહોંચેલા ગ્રામજનોને મામલતદાર ગ્રામજનોને મળવાનું ટાળતા હોબાળો. ગ્રામજનોને છેલ્લા પાંચ કલાક સુધી મામલતદાર કચેરી ખાતે બહાર બેસાડી રાખ્યા હોવાની વિગતો આવી સામે. ગ્રામજનોએ સમસ્ત નિર્ણય લઈ ગામના પાંચ વ્યક્તિઓને મળવાની વાત કરવા જણાવ્યું હોવા છતાં મળવાનું ટાળ્યું મામલતદારે. સાંજના સાત વાગ્યા સુધી ગ્રામજનોનો મામલતદાર કચેરીમાં બેસી રહ્યા, પરંતુ જાડી ચામડીના અધિકારીઓ બહાર નીકળ્યા નહીં. આ તો કેવી તાનાશાહી કે અધિકારીઓને મળવા આવેલા આ સતત કલાકો સુધી બેસી રહેલ ગ્રામજનોને પોલીસ કાફલા સાથે રોકવાનો પ્રયાસ. ગ્રામજનોની સમસ્યાને નજરઅંદાજ કરી શંખેશ્વર પોલીસને આગળ કરી મામલતદાર કચેરીમાંથી બહાર નીકળી ગયા હોવાની વિગતો સામે આવી. આ ઘટનાને પગલે ગ્રામજનો ઝઝૂમીને પણ મામલતદારને રોકીને પ્રશ્ન પૂછવાનો પ્રયાસ કરવામાં આવતા પોલીસને આગળ ધરીને અમુક ગ્રામજનો સાથે પોલીસની હાથાપાઈ પણ જોવા મળી. ત્યારે આ બાબતે શંખેશ્વર મામલતદાર વિરુદ્ધ પોલીસ સ્ટેશન ખાતે પોલીસનો દુરુપયોગ કરવાને લઈને અરજી પણ કરવામાં આવી છે. આ તકે પિરોજપુરા ગામના આગેવાન વિપુલ ઠાકોર, સર્વ સમાજ સેના પ્રદેશ સોશિયલ મીડિયા પ્રમુખ સ્વયંભાઈ સાલવી, રાણાજી ઠાકોર, યુવાનો, ગામના વૃદ્ધો અને મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહી સસ્તા અનાજની દુકાનો પરવાનો રદ કરવા બાબતે ધારદાર રજૂઆત કરવામાં આવી છે.
જય માતાજી મિત્રો, નમસ્કાર. હું છું વિપુલ ઠાકોર અને આજે આપણે ન્યાયની ન્યાય માંગવા માટે મામલતદારશ્રી જોડે આવ્યા હતા. મામલતદારશ્રીએ બારણું ખોલ્યું નથી. દરવાજો ગઈ વખતે અંદરલો દરવાજો બંધ હતો, આ વખતે આ જ દરવાજો બંધ રાખ્યો છે. ત્રણ કલાકથી ગરીબ ડોશીઓ અને ગ્રામજનો અહીંયા આવીને બેઠા છે ભૂખ્યા, અને છતાં પણ મામલતદારશ્રી દરવાજો ખોલ્યો જ નહીં.
આખે આખો સંખ્યા સ્ટાફ ખડકી દીધો.
અમે શંખેશ્વરનો પોલીસ સ્ટેશનનો સ્ટાફ અત્યારે એમને રોકીને ઊભો છે, દરવાજો ખોલતા નથી. તે શું કારણે નથી ખોલતા અને આવા કર્મચારીઓને નોકરી ઉપર બેસાડવા તે પણ લાયકાતની વાત ન કહેવાય સાહેબ. શું કામ ના મળે? અમારા માટે બેઠા છે તો અમને મળવું જોઈએ. એમને એમની નોકરી કરતા અમે નથી શીખડાવી શક્યા. સાહેબશ્રીને જણાવવાનું કે આપ શીખડાવો.
ઓકે.
દુકાન સંચાલકોની સમગ્ર gujaratમાં આજે દાદાગીરી ચાલી રહી છે. એમાંનું જ એક પ્રકરણ એટલે શંખેશ્વર તાલુકાનું પિરોજપુરા ગામ. પિરોજપુરા ગામના વ્યક્તિઓ છેલ્લા મિત્રો છેલ્લા ઘણા સમયથી આજે માંગ કરી રહ્યા છે કે તેઓના ગામમાં સસ્તા અનાજનો પરવાનો રદ કરવામાં આવે. એના ગામના દુકાન સંચાલકો એમના ખેતરોમાં જઈને અનાજનો જથ્થો પકડાવવામાં આવ્યો છે. એ દુકાનવાળો પાકી પાવતી પણ નથી આપી રહ્યો. આજે અમને જાણવા પણ મળ્યું કે એ દુકાનની ઉપર સત્તા પક્ષનો એક રહેમ નજર હોવાના કારણે આજે સત્તા પક્ષ એમને બચાવી રહ્યો છે. અમે જ્યારે અહીંયા રજૂઆત કરવા આવી રહ્યા હતા, આજે અમે અહીંયા સોથી બસો લોકો છે. કેમેરામેન કહીશ કે થોડું દેખાડે અહીંયા મિત્રો, સોથી બસો લોકો આજે અમે અહીંયા હાજર છીએ. છતાં પણ આજે જ્યારે અમે અહીંયા રજૂઆત કરવા આવતા હતા ત્યારે એની પહેલાં દુકાન સંચાલક આજે મામલતદારશ્રીને મળ્યો હોય એવી અમને આશંકા છે. આજે ત્રણ વાગ્યાના અમે અહીંયા બેઠા છીએ. આજે સિત્તેર વર્ષના ઘરડા માજી હોય, યુવાન હોય, વૃદ્ધ હોય, તમામ લોકો પોતાનું કામ છોડીને આજે અહીંયા આવ્યા છે એક જ માંગ સાથે કે આજે અમારું કામ ક્યાં પહોંચ્યું. ગરીબોના અનાજ જે મળી નથી મળ્યું તે બાબતે અમે સૌ લડી રહ્યા છીએ. મામલતદારશ્રી ઉપર આક્ષેપ લાગ્યા છે કે આજે તેઓ હપ્તા લઈ રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી પ્રયાસો કર્યા હોવા છતાં અમે તેઓને મળવા માટે કીધું છતાં પણ તેઓ મળવા માટે નથી આવી રહ્યા. સમગ્ર ગ્રામની આ રજૂઆત હોવા છતાં અમે કીધું કે તમે મળવા આવો, અમે સૌ કીધું તમે ઉપર મળવા આવીએ. હવે છે તેઓ પોલીસને આગળ કરીને અમને એવું કહી રહ્યા છે કે મળવા દેવામાં નહીં આવે. વસ્તુ એ થઈ રહી છે કે આજે ઓફિસનો સમય પૂરો થઈ ગયો, છ પાંચ વાગ્યા કે સાડા પાંચ સુધી ઓફિસ ચાલુ હોય. આજે તમે દેખી શકો છો કે પેલી ચેમ્બરમાં લાઇટ ચાલુ છે, સવા સાત વાગ્યા પેલી ચેમ્બરમાં લાઇટ ચાલુ છે.
સવા સાત વાગ્યા, સવા સાત વાગ્યા.
મામલતદાર શ્રી આમ ડોક્યુ કરી કરીને દેખી રહ્યા છે કે પેલા પિરોજપુર ગામના લોકો ગયા કે ના ગયા, છતાં પણ હજી સુધી તેઓને નીચે આવવાનો કોઈ પણ પ્રકારનો લાગતો નથી ઈરાદો. ચાણસ્માના ધારાસભ્ય હોય, કેબિનેટ કક્ષાના મંત્રી હોય કે પછી હોય અહીંયાના મોટા કક્ષાના નેતાઓ કે કોઈ પણ કજાના અધિકારીઓ, કલેક્ટરના ફોન કહેવા પર પણ છેલ્લા બે કલાકથી અમે દદડાવી રહ્યા છે કે અમે નીચે નહીં આવીએ તો નહીં જઈએ. ત્યારે કોણી રહમ નજર હેઠળ મામલતદાર આજે આટલી બધી તાનાશાહી કરી રહ્યા છે. આજે તેઓનો ધર્મ તેઓ નિભાવી નથી રહ્યા. આજે મામલતદારશ્રી એમની પીછેહટ નથી કરવા તૈયાર, તો આજે વિપુલભાઈ હોય કે અમે લોકો હોઈએ, તમામ લોકો પણ અમે પીછેહટ કરવા તૈયાર નથી. મામલતદાર પણ શ્રી પણ બેસે, અમે પણ.